લાઈવ હતું મેક્યું છે. જોઈ છીએ કોણ કોણ જોડાય છે અને ક્યાં ગામ જઈને અટકે છે. લાઈવમાં બધાનું સ્વાગત છે દોસ્તો. તો આપણી લાઈવમાં પધારવા બદલ બધાનો આભાર. લાઈવમાં ફટાફટ જોડાઈ જાઓ દોસ્તો. ઓકે, ચાલુ જ છે દોસ્તો લાઈવ આપણું. લાઈવ પ્રોગ્રામમાં જોડાઓ. આપણે અલંગથી લાઈવ ચાલુ મેકી દીધું છે વેતું. જોઈ છે કોણ જોડાય છે ને ક્યાં ગામ જઈને અટકે છે, કેટલાક સુધી પોગે છે આજ. લાઈવમાં ફટાફટ જોડાઈ જાઓ દોસ્તો, ફટાફટ કોમેન્ટ કરો, મજા આવે. તો રાકેશભાઈ આપણે જોડાઈ ગયા છે, કે છે જય માતાજી. રાકેશભાઈ, તમને જય માતાજી. ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ દોસ્તો બધા. આપણે રાકેશભાઈ ગળથરિયા જોડાઈ ગયા છે અને જય માતાજી કહે છે. ફટાફટ કોમેન્ટ કરો, મજા આવે દોસ્તો. રાકેશભાઈ, કયું ગામ તમારું ભાઈ? રાકેશભાઈ, તમારા ગામનું નામ કહી દેજો ભાઈ જરાક. રાકેશભાઈ ક ઠેક ઠેક ક. આપણે જય વેલનાથ લાઈક સાથે. Thank you દોસ્તો. જય માતાજી, જય માતાજી. જય વેલનાથ જોડાઈ ગયા છે આપણે અરે 123. જય ભવાની માં. તો જય ભવાની માં તમને પણ કે છે જય માતાજી. રાકેશભાઈ કઠવાથી જોડાણા છે આપણે. તો બધા દોસ્તોનું સ્વાગત છે આપણે લાઈવમાં. તમારું ભાઈ નામ જરાક કહી દેજો. જય વેલનાથ વાળા, મારે ભૂલાયું છે અત્યારે. જય સોનલમાં, જય સોનલમાં. તમારું નામ ભાઈ જરાક કહી દેજો, મને ભૂલાઈ ગયું છે જરાક, તો વધારે મજા આવશે લાઈવમાં. વિપુલભાઈ, હા ભાઈ, સોરી હો ભાઈ, ભૂલાઈ ગયું હતું મને. વિપુલભાઈ, તો આપણે અરે વિપુલભાઈ જોડાઈ ગયા છે. વિપુલભાઈ, તમારા ગામનું નામ ભાઈ?
રાકેશભાઈ કહે છે, તમારું ગામ તો કહો. રાકેશભાઈ, અમારું ગામ અલંગ, અલંગથી હો રાકેશભાઈ. ગારિયાધાર, ગારિયાધારથી વિપુલભાઈ જોડાઈ ગયા છે. વિપુલભાઈ પહેલાં પણ આપણને ગામનું નામ ને બધું કીધું હતું, પણ આપણે ભૂલાઈ ગયું હતું. વિપુલભાઈ, તમારું સ્વાગત છે ભાઈ અમારી લાઈવમાં. લાઇક સાથે, પહેલી લાઇક સાથે વિપુલભાઈનું સ્વાગત છે. રાકેશભાઈનું સ્વાગત છે. રાકેશભાઈ કઠવાથી જોડાઈ ગયા છે આપણે. તો બધા દોસ્તોનું સ્વાગત છે આપણે લાઈવમાં. કોમેન્ટ કરો ફટાફટ. 10 માણસ જોઈ રહ્યા છે આપણે. રજનીભાઈ જોડાઈ ગયા છે, હાય કે છે. તમારું ગામનું નામ કહી દેજો ભાઈ જરાક. ગુજરાતીમાં કયો તો વધારે મજા આવશે, બાકી અંગ્રેજી રીતે જેવું તેવું ફાવશે. 14 જણા જોડાઈ ગયા છે, લાઈક એક આવી છે. કોઈ વાંધો નહીં, લાઈક કરો કે ન કરો દોસ્તો, જોવા બદલ thank you બધાને. લાઈવમાં બધાનું સ્વાગત છે. ફટાફટ કોમેન્ટ કરો. તમારું ગામનું નામ કહી દેજો ભાઈ જરાક. હાય કીધું છે તમે રજનીભાઈ. દોસ્તો, બધાનું સ્વાગત છે લાઈવમાં. કોમેન્ટ કરો ફટાફટ, ફટાફટ કોમેન્ટ કરો તો મજા આવે. કયા ગામથી કોણ જોડાણું છે, આપણું લાઈવ ક્યાં પહોંચ્યું છે ખબર પડે. આપણે અલંગથી લાઈવ વાતું મેક્યું છે આજ. વિપુલભાઈ કહે છે, કેમ છો ભાઈ? બહુ સારું છે હો ભાઈ. વિપુલભાઈ, બહુ સારું હો ભાઈ. વિપુલભાઈ ગારિયાધારથી કહે છે. તો આપણે હરેશભાઈ મકવાણા જોડાઈ ગયા છે. કયું ગામ, કયું ગામ, કયું ગામ? અલંગ, અલંગ ભાઈ, અલંગ. આપણે વિપુલભાઈએ જવાબ આપી દીધો, અલંગ, અલંગ, અલંગ આવવું છે ફરવા. આવો આવો વિપુલભાઈ આવો, તમારું સ્વાગત છે ભાઈ. ફરવા આવો તો મજા આવશે ભાઈ. ફરવા આવો તમ તારે, ચોક્કસ આવો ફરવા. હરેશભાઈ મકવાણા પૂછે છે કયું ગામ? હરેશભાઈ મકવાણા કહે છે જય માતાજી, જય સીતારામ, જય વિહળાનાથ. હા ભાઈ હા, સીતારામ, જય માતાજી હરેશભાઈ. લાઈવમાં બધાનું સ્વાગત છે દોસ્તો.
ફરવા લઈ જજો અલંગમાં. હા ભાઈ, હા, લઈ જ જઈએ ને ભાઈ, ચોક્કસ લઈ જઈએ, ચોક્કસ લઈ જઈશું હો ભાઈ ફરવા તમને બધાને. નવા છે કે જૂના સોફા? સોફા દોસ્તો નવા આવે, એમાં અલંગનું લાકડું પ્લાય હોય વાપરેલું અને એની અંદર આપણે નવેસરથી બનાવવા પડે, કાપડ નવું ચડાવવું પડે અને મિસ્ત્રી કામ એમાં અમુક ટકા કરવું પડે. નવા સોફા જ કહેવાય ભાઈ, રિનોવેશન કરેલા કહેવાય એટલે નવા જ સોફા ગણાય. દોસ્તો, લાઈવમાં બધાનું સ્વાગત છે. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો તો મજા આવશે. આપણે અલંગની બધી નવી નવી વસ્તુ તમને બતાવીશ અને અલંગનો કોઈ પણ નવો માલ આવશે તો એના વિડીયો પણ આપણે યુટ્યુબમાં મેકી દઈએ, ફોન નંબર પણ મેકી દઈએ છીએ. યુટ્યુબમાં આપણો ફોન નંબર મેકેલો છે. કોઈને કાંઈ વસ્તુ લેવી હોય તો તમારે ન લેવી હોય તો તમારા હગાવાલાને કોઈને કાંઈ લેવી હોય તો પણ ફાયદો થશે. શું કિંમતના છે? કિંમત તો એમાં ભાઈ 8,000થી શરૂ થાય, 10,000, 12,000, 15,000, 20,000, જેવો સોફો એ પ્રમાણે કિંમત હોય. વિપુલભાઈ કહે છે આપણે શું કિંમત છે? કિંમત તો એમાં અલગ અલગ હોય છે ભાઈ. લાઈવમાં બધાનું સ્વાગત છે દોસ્તો. નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો તો મજા આવશે. અલંગની બધી નાખી નાખી વસ્તુ હું તમને બતાવીશ. મારા રામજીભાઈને હજી ખબર નહીં હોય, નકર તો એ જોડાણા વગર ન રહે. કામમાં આવશે રામજીભાઈ આપણે. લાઈવમાં બધાનું સ્વાગત છે દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો તો કે દૂધ દોણામાં જ જાય છે, હેઠું નથી જતું. કોમેન્ટ કરો ફટાફટ તો જવાબ આપું ફટાફટ તમને. દોસ્તો, લાઈવમાં બધાનું સ્વાગત છે.
આપણા મિત્ર આવે છે, આવવા જો, મિત્રનું સ્વાગત છે. આપણા મિત્ર આવે છે તો આવવા જો હરેશભાઈ મકવાણા. હરેશભાઈ મકવાણા કહે છે આપણા મિત્ર આવે છે. જય માતાજી, જય માતાજી. તો જય માતાજી, સીતારામ સીતારામ હરેશભાઈ. હાલો જલેબી ખાવા, ખાઈ લ્યો મિત્રો, ખાઈ લ્યો, ખાઈ લ્યો, જલેબી ખાઈ લ્યો તમે બધા. જલેબી ખાવા બધાને બોલાવે છે. વિપુલભાઈ કહે છે હાલો બધા જલેબી ખાવા. દિનેશભાઈ કથિરિયા જોડાઈ ગયા છે આપણે. અરે જય માતાજી ભાઈ, લાઈક સાથે thank you હો ભાઈ, લાઈક સાથે. દિનેશભાઈ આવી ગયા. હા ભાઈ હા, આવી ગયા. દિનેશભાઈ કથિરિયા જોડાઈ ગયા છે આપણી અરે લાઈક સાથે પાછા. Thank you ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. દિનેશભાઈ કથિરિયા, કયું ગામ તમારું ભાઈ, જરા કહી દેજો ભાઈ. ભાઈ તમારા વાળાનો નંબર ભૂલી ગયો છું, કાલે આવું છું અલંગ. આવો આવો ભાઈ આવો, તમારું સ્વાગત છે. દિનેશભાઈ આપણા મિત્ર છે. હા ભાઈ હા, દિનેશભાઈ આવો, તમારું સ્વાગત છે ભાઈ. કાલે અલંગમાં આવો તમે. તમારે આપણો નંબર યુટ્યુબ ચેનલની અંદર આપેલો જ છે. યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરશો એટલે એમાં ઉપર આપણો નંબર છે. દિનેશભાઈ કાલે આપણે અલંગ આવવાનું કહે છે, તો એમનું સ્વાગત છે. દિનેશભાઈ અલંગ આવી જજો ભાઈ. હરેશભાઈ આપણા મિત્રો છે. હા ભાઈ, હરેશભાઈ આપણા મિત્રો છે એમ કહે છે દિનેશભાઈ. હરેશભાઈ કહે છે જય માતાજી, જય સીતારામ, જય માતાજી, સીતારામ, જય માતાજી. હા તો બધા મિત્રોને સીતારામ, જય માતાજી. દિનેશભાઈ કહે છે મેં તમને સબસ્ક્રાઈબ કર્યા છે, તો એમાં નંબર પણ હશે ભાઈ, ફોન નંબર એમાં હશે જ તે ઉપર.
Thank you ભાઈ, સબસ્ક્રાઈબ કર્યા હોય તો. હું સુરત રહું છું. હા ભાઈ, આપણે સુરત કાલે જ માલ મેકલ્યો છે. સુરત આપણે નોઝર પાઇપ મેકલી જ છે. યુટ્યુબમાં આપણો એક બીજો વીડિયો બનાવીને મેકી દીધેલો છે, સુરત માલ મેકલ્યો એનો. સુરત આપણે કાલ માલ મેકલ્યો છે નોઝર પાઇપું. એ ભાઈએ આપણને સુરતવાળાએ ફોન પેમાં પૈસા નાખી દીધા એટલે માલ મેકલી દીધો આપણે એને. હું સુરત રહું છું. દિનેશભાઈ, સુરત શું કામ કરો છો, જરાક જણાવી દેજો ભાઈ. દિનેશભાઈ દિનેશભાઈ ચેનલ છે એ. દિનેશભાઈ ચેનલ છે એ. મારે પણ ચેનલ છે ભાઈ, તમારું નામ જણાવી દેજો. હા ભાઈ દિનેશભાઈ, તમારી ચેનલમાં પણ હું સબસ્ક્રાઈબ કરી નાખીશ. મારી એક વિડીયોમાં તમે ખાલી કોમેન્ટ કરી નાખજો એટલે મને ખબર પડી જાય. દિનેશભાઈ, તમારી ચેનલને હું પણ સબસ્ક્રાઈબ કરી નાખી ભાઈ. દિનેશભાઈ, તમે સુરતમાં શું કામ કરો છો એ જણાવી દેજો ભાઈ. હરેશભાઈ મકવાણા કહે છે જય માતાજી સીતારામ, જય માતાજી સીતારામ, જય માતાજી. હા ભાઈ, હા હરેશભાઈ, બધા દોસ્તોનું લાઈવમાં સ્વાગત છે દોસ્તો. બધા મિત્રો મળી હળી મળીને મોજ કરી બસ, બાકી તો હર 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 મહાદેવ, જય માતાજી, જય માતાજી. હા ઓ ભાઈ હરીશભાઈ, હર હર મહાદેવ કહે છે. એકબીજાનો સપોર્ટ કરીએ. મિત્રો, એક ફોન આવી ગયો છે. હલો દોસ્તો, સીતારામ બધાને.
ક્યાં ખોવાઈ ગયા? ના ભાઈ ના, થોડુંક કામ આવી ગયું છે. એક મોટર, પાણીની મોટર ચાલુ કરવા જઈ રહ્યો છું, તો 2 મિનિટ અંધારું પડશે. ખાલી મોટર ચાલુ કરતો હું, એટલે પછી આપણે પાસે હતા નહીં એના પ્લોટે, સોફાવાળા પ્લોટે વ્યા જઈશું. એક મોટર ચાલુ કરવા જવાનું થયું છે ભાઈ. ઘરે પાણી ભરવા માટે મોટર ચાલુ કરવાનું કીધું છે, એટલે એક મોટર ચાલુ કરી દઉં હું. જય માતાજી, જય માતાજી, જય માતાજી. દિનેશભાઈ કહે છે જય માતાજી, તો જય માતાજી. આપણે હરીશભાઈ કહે છે ક્યાં ખોવાઈ ગયા ભાઈ? એક ફોન આવી ગયો તો ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. 2 જ મિનિટ હો દોસ્તો, આગળ એક મોટર ચાલુ કરીને આગળ પાછો હતો નહીં એના પ્લોટે વ્યો જાઉં. ખાલી એક ટાટરનો ખાટકો પાડતો હું, જરા ખટાક કરતો, પછી પાછા આપણે હતા ને એવા ને એવા લોકેશનમાં આવી જઈશું. અત્યારમાં જરાક લોકેશન બગડી ગયું છે આપણું. એક ફોન આવી ગયો છે ઘરેથી કે પાણી ખાલી થઈ ગયું, મોટર ચાલુ કરવાની છે, તો ચાલુ કરી દઈએ. આપણે વિપુલભાઈ જોડાઈ ગયા છે, આપણે લાઈક સાથે આવી ગયા છીએ. હા હા ભાઈ વિપુલભાઈ, મોજ સ્ટુડિયો ગુજરાત. હા મોજ, હા હા ભાઈ હા. થોડીક થોડીક વાર ભાઈ, એક મોટર પછી પાછો હતો નહીં વયો જાઉં છું મિત્રો. હા ડાયરાની મોજ, હા. ખટાક કરતા ખાટકો પાડી દો મોટરનો. હા મુન્નાભાઈ, હા મોજ, હા ભાઈ, હું પ્લમ્બર્સનું કામ કરું છું ભાઈ. અરે મારા ભાઈ, પ્લમ્બરનું કામ કરો તો બહુ સારું ભાઈ. બધા મિત્રોને સીતારામ.
જરાક જોઈએ આપણે મોટર ઉપડી ગઈ કે નહીં. હા ભાઈ, ઉપડી ગયો ભાઈ, મળી ફેંકવા આવે. હવે વાંધો નહીં ભાઈ. દોસ્તો, હવે આપણે પાસે હતા નહીં પ્લોટે આપણે લોકેશનમાં વયા જઈએ છીએ. થોડીક વાર અંધારું ભોગવવું પડ્યું. ટાટર વાળું લાગે છે, ટાટર ટાટર વાળું છે. હા ઓ ભાઈ, ટાટર વાળું હો ભાઈ. થોડુંક આનું વચમાં થોડુંક કામ આવી ગયું છે એટલે થોડુંક અંધારું પડશે ઘડીક બધા મિત્રોને. બહુ કેવરાવે છે, જોવું પડશે તાળું બરાબર લાગ્યું કે નહીં એમ. હા, લાગી ગયું યો, નકર હારા તાળું બરાબર લાગી ગયું ભાઈ. હવે વાંધો નહીં. થોડો ખટકો રાખું એટલે ગયા પગી જાવ ફટાક કરતો. પ્લમ્બરનું કામ કરે છે મારા ભાઈ દિનેશભાઈ. ટાટર વાળું છે ભાઈ આપણું. હા, મુન્નાભાઈ ની મોજ. હા, પાડી દો પાડી દો, કાંઈ વાંધો નહીં. ટાટર પાડી ગયો એમ કે છે, ટાટર પાડી ગયો, પાડી ગયો, પાડી દીધું હો ભાઈ ટાટર. આપણે ટાટર પાડી દીધું. હવે પાણી બાણી મળી ફેંકવા મોટર, હવે વાંધો નહીં. તમે પડી જાતા નહીં. હા ભાઈ હા, મારા મિત્રો બધા કહે છે પડી જતા નહીં. હા ભાઈ ના, પડી હું જાય, પડી જઈ તો તમે બધા સવાજ ને ઊભા કરવા વાળા.
આપણે આવી ગયા પાછા અંજવાળે. બધા દોસ્તોનું સ્વાગત છે. કૂતરા બહુ ભસે છે. હા ભાઈ, એમ ક્યાં કૂતરા ભંસતા હો ભાઈ, હવે નથી ભંસતા. હવે તો અહીંયા આપણે આવી ગયા રેડી બરાબર જગ્યાએ. ત્યાં ભંસતા થોડા કૂતરા, પણ કૂતરાની આપણને કઈ બહુ બીક ન લાગે કઈ. ભાઈ કે છે કૂતરા ભંસતા લાગે. એટલે દિનેશભાઈ કે છે કૂતરા ભહે. આપણે રામજીભાઈને થોડુંક કામ આવી ગયું છે, નકર રામજીભાઈ આવ્યા વગર રહ્યા નહીં લાઈવમાં. દિનેશભાઈ લાવમાં જવાનું છે. હા, દિનેશભાઈ લાઈવમાં જવાનું છે. હા ભાઈ, હા મિત્રો, કેટલા વાગ્યે દિનેશભાઈ લાઈવ કરે છે જરા કહી દેજો મને પછી. હા હા, પણ કેટલા વાગ્યે એમ કહી દેજો, એટલે આપણે દિનેશભાઈની લાઈવમાં જવાનું છે ચોક્કસ. અને મારા એક વિડીયોમાં કહી દેજો જરાક કોમેન્ટ કરી નાખે, એટલે મને સબસ્ક્રાઈબ કરવામાં કાંઈ તકલીફ ન પડે. એક વીડિયો પહેલા વિડીયોમાં કોમેન્ટ કરી નાખે ને દિનેશભાઈ, એટલે તરત ખટાક કરતો સબસ્ક્રાઈબર હું પણ એનો બની જાઉં. એટલે દિનેશભાઈની લાઈવમાં આપણે જવાનું છે ચોક્કસ. કારે દિનેશભાઈ લાઈવ કરે છે એ જરાક જણાવી દેજો દિનેશભાઈ. હરેશભાઈ કહે છે આપણે દિનેશભાઈની લાઈવમાં જવું છે, તો હાલો જવું હોય તો જઈએ. તમારે અત્યારમાં છે ટાઈમ, જરાક જણાવી દો મને. તમારો ચહેરો તો દેખાડો મારા વડીલ. અરે વડીલ દિનેશભાઈ, હા.
હું એક કર્યો તને મારું.
દિનેશભાઈ, સીતારામભાઈ, તમારી લાયક કેટલા વાગ્યા છે એ કહી દો જરાક મારા ભાઈ.
દિનેશભાઈ, કેટલા વાગ્યે લાઈવ કરો છો ભાઈ? ભાઈ, હું કાલે રોરો ફેરીમાં આવું છું. આવો ભાઈ, આવો રોરો ફેરીમાં. ભાઈ, તમે લાઈવ જરાક કરી દેજો એટલે અમને દરિયા વસાળનો નજારો અમે જોઈ લઈએ ભાઈ શીપમાં. ભાઈ, હું કાલે રોરો ફેરીમાં આવું છું. હમણાં તમે પૂરું કરો પછી ચાલુ કરીએ. અરે દિનેશભાઈ, હવે આપણે બસ પૂરું જ કરવું છે. તો મારા મિત્ર, તમે લાઈવ ચાલુ કરો તમે તમારા, અને એક વિડીયોમાં તમે એક વિડીયોમાં કોમેન્ટ કરી મને, એટલે મારે તમારી લાઈવમાં જોડાવા મને હેલું પડે. મારા એક વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો એટલે મને લાઈવમાં મને જોડાવામાં હાવ આસાની થઈ જાય મારાથી. મને નકર કશું ફાવશે નહીં. એક વિડીયોમાં કોમેન્ટ કરી કે ને એમાં આનાનો જવાબ દઈ ગયો એટલે મને આપણે લાઈવ આગળ પૂરું જ કરવું છે. દિનેશભાઈ, વિડીયોમાં કોમેન્ટ, એક વિડીયોમાં, પહેલા વિડીયોમાં કોમેન્ટ નાખો એટલે મને ખ્યાલ પડી જાય. હા કે ના કહી દો એટલે પછી આપણે લાઈવ પૂરું કરવું છે હવે. એટલે તમારી લાઈવમાં આપણે આવવું છે. તમારા વાડા નંબર આપી દેજો. વાડા નંબર તો નથી, પણ એમાં ફોન નંબર લખેલો છે યુટ્યુબમાં. હમણાં કરી દઉં છું કોમેન્ટ તમારો વિડીયોમાં. Thank you ભાઈ. હવે તો હવે આપણે લાઈવ અહીંયા પૂરું કરીએ, પછી આપણે તમારા લાઈવમાં જોડાઈ જઈએ. ઓકે ભાઈ, ગુડ નાઇટ દિનેશભાઈ. ઓકે. જવાબ આવ્યો નહીં દિનેશભાઈ નો. ઓકે એમ. હાલો, તો વીડિયો લાઈવ પૂરું કરીએ હવે અહીંયા. હા, હું નાગધણી બા દર્શન કરવા આવું છું. આવો આવો દિનેશભાઈ, આવો. નાગધણી બા દર્શન કરવા આવો, અલંગ ફરવા આવો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા ભાઈ, જય માતાજી, જય માતાજી. હાલો તો ભાઈ, તમે કોમેન્ટ કરી દેજો એટલે મને જોડાવામાં સારું પડે. બંધ કરીએ આપણે હવે, નકર પછી મને પાછું લાય તમારી જડશે નહીં પછી કોમેન્ટ નહીં કરો તો.